Welcome to JBS Education.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આજે ફરી વખત આપણે JBS Education ચેનલની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 10ની અંદર ચેપ્ટર નંબર 13 પૃષ્ઠફળ અને ઘનફળ, એના પહેલાના લેક્ચરની અંદર આપણે જોયું હતું કે જેટલા પણ ઘન આકારો છે, એટલે કે ત્રિપરિમાણીય આકારો છે, એના પૃષ્ઠફળ અને ઘનફળ શોધવા માટેના સૂત્રો વિશે આપણે વાત કરી હતી. આજે હું તમારી સામે સરસ મજાના મોસ્ટ આઈએમપી બોર્ડની અંદર પૂછાય એવા દાખલા છે એ લઈને આવ્યો છું. જે વિદ્યાર્થી મિત્રોએ ધોરણ 10ની અંદર સ્ટાન્ડર્ડ મેથ્સ સિલેક્ટ કરેલું છે એ વિદ્યાર્થીઓ માટે ખૂબ અગત્યના દાખલા કહી શકાય એવા દાખલા લઈને આવ્યો છું. તો આપણે આ દાખલો છે, બરોબર, આવા જ દાખલા આપણે સોલ્યુશન કરવાના છે. ટેક્સ્ટબુકના દાખલા તો આપણે સોલ્યુશન કરાવીશું, પણ એક્સ્ટ્રા વધારાના જે આઈએમપી દાખલાઓ હોય જેની અંદર વિદ્યાર્થીઓને મુશ્કેલી અનુભવાતી હોય એનું પણ સોલ્યુશન આપણે કરીશું. તો અહીંયા આપણે એક ઘનાકાર આપેલો છે, બરોબર છે. આ ઘનાકારની અંદર વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો, ઉપર એક ગોલક છે, ત્યાર પછી એની નીચે શંકુ આકાર છે, એની નીચે લંબઘન આકાર છે અને નીચે આપણે એવું કીધું છે કે આપેલ આકૃતિનું કુલ પૃષ્ઠફળ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, ઘણા વિદ્યાર્થી મિત્રોને એવું થાય આકૃતિ જોઈને ડરી જાય, બરોબર છે, પણ આકૃતિ જોઈને ડરવાની જરૂર છે નહીં. આપણી પાસે સૂત્રો, આપણી પાસે બ્રહ્માસ્ત્ર છે, બરોબર, એનો આપણે ઉપયોગ કરીશું અને બધા દાખલા છે એ વ્યવસ્થિત રીતે સોલ્વ કરીશું. તો સૌપ્રથમ આપેલી આકૃતિનું કુલ પૃષ્ઠફળ શોધવાનું છે, એટલે કે જે બહારની સપાટી છે એનું પૃષ્ઠફળ, ક્ષેત્રફળ શોધવાનું છે. તો સૌપ્રથમ ઉપર ગોલક આપેલું છે, નીચે શંકુ છે અને લંબઘન છે. તો આ આકૃતિનું કુલ પૃષ્ઠફળ શોધવું હોય તો આ રીતે લખી શકાય. અહીંયા ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, જો આપેલ આકૃતિનું જો આપણે પૃષ્ઠફળ શોધવું હોય, આકૃતિનું કુલ પૃષ્ઠફળ બરાબર, કુલ પૃષ્ઠફળ બરાબર હું આવું લખી શકું કે ગોલકનું પૃષ્ઠફળ, ગોલકનું કુલ પૃષ્ઠફળ પ્લસ નીચે શંકુ આકાર છે તો શંકુની વક્ર સપાટીનું પૃષ્ઠફળ, શંકુની વક્ર સપાટીનું પૃષ્ઠફળ. હવે વક્ર સપાટી એટલે વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો કે શંકુ આકાર છે એ લંબઘન ઉપર રાખેલો છે, તો એની જે નીચેની સરફેસ છે, બરોબર છે, જે વર્તુળાકાર ભાગ એ સમઘનની ઉપરની બાજુ સાથે સંપર્કમાં છે, એટલે કે એટેચ છે. તો એનું આપણે જે શંકુનું જે પાયાનું પૃષ્ઠફળ છે એ આપણે બાદ કરવું પડશે, બરોબર છે, કારણ કે એ વક્ર સપાટીની અંદર નહીં આવે. વક્ર સપાટી એટલે કે જે બહારની સપાટી છે એનું જ પૃષ્ઠફળ આપણે શોધવાનું છે. તો શંકુની વક્ર સપાટીનું પૃષ્ઠફળ એટલે કે જે આ શંકુ આકાર છે, આ શંકુ આકાર તમને દેખાય છે, એની આ બહારનું જે પૃષ્ઠફળ છે એ શોધવાનું છે, બરોબર. તો આપણે વક્ર સપાટીનું પૃષ્ઠફળનું સૂત્ર મૂકીશું. ત્યાર પછી છે પ્લસ કરીશું લંબઘનનું કુલ પૃષ્ઠફળ માઇનસ શું કરીશું? હવે જો અહીંયા માઇનસ છે, ઈ જે આ શંકુનો નીચેનો ભાગ છે એટલે કે જે વર્તુળાકાર ભાગ છે, એટલે વર્તુળનું જે ક્ષેત્રફળ છે, બરોબર છે, આ ભાગ, બરોબર છે, એ આપણે માઇનસ કરીશું, કારણ કે ઈ લંબઘન સાથે એટેચ છે, સંપર્કમાં છે, જોડાયેલો છે, માટે એનું ક્ષેત્રફળ આ આખે આખા ઘન આકારનું ક્ષેત્રફળ છે એમાંથી માઇનસ કરવું પડશે, બરોબર. તો આપને આપેલી આકૃતિ છે એનું કુલ પૃષ્ઠફળ મળશે, બરોબર. તો અહીંયા જોજો, હવે અહીંયા હું લખું છું કે શંકુના પાયાનું પૃષ્ઠફળ અથવા ક્ષેત્રફળ, બરોબર છે, એ આપણે માઇનસ કરીશું. હવે વિદ્યાર્થી મિત્રો આની અંદર આપણે સ્ટેપ બાય સ્ટેપ ગોલકનું કુલ પૃષ્ઠફળ શોધવા માટેનું સૂત્ર આપણી પાસે છે. ગોલકનું કુલ પૃષ્ઠફળ શોધવા માટેનું સૂત્ર શું હતું તમને યાદ હશે, બરોબર, 4 pi r square. Yes, તો ગોલકનું કુલ પૃષ્ઠફળ શોધવા માટેનું સૂત્ર છે 4 pi r square plus શંકુની વક્ર સપાટીનું પૃષ્ઠફળ શોધવા માટેનું સૂત્ર શું હતું? તો શંકુની વક્ર સપાટી શોધવા માટેનું સૂત્ર હતું pi r l, pi r l plus લંબઘન છે, બરોબર છે, લંબઘનનું કુલ પૃષ્ઠફળ શોધવા માટેનું સૂત્ર શું હતું? તો લંબઘનનું કુલ પૃષ્ઠફળ શોધવા માટેનું સૂત્ર 2 કૌંસમાં LB plus BH plus HL આવું સૂત્ર હતું, બરોબર છે? એમાંથી માઇનસ શું કરવાનું છે? શંકુના પાયાનું પૃષ્ઠફળ. તો શંકુનો પાયો કેવો છે વિદ્યાર્થી મિત્રો? વર્તુળાકાર છે. તો વર્તુળનું ક્ષેત્રફળ શોધવા માટેનું સૂત્ર આપણી પાસે શું છે? Pi r square. Yes, તો અહીંથી આપણે માઇનસ કરીશું પાઈ આર સ્ક્વેર. તો આવું સૂત્ર આપણી પાસે છે. તો આ બધાની જે આપણે અહીંયા બધાની કિંમતો આપેલી છે, બરોબર છે? ઉપર ગોલક છે તો ગોલકની ત્રિજ્યા આપણે આપેલી છે. ત્યાર પછી શંકુ આકાર છે તો શંકુની નીચેની જે ત્રિજ્યા છે અને તિર્યક ઊંચાઈ છે એ પણ આપણે આપેલી છે, બરોબર છે? ત્યાર પછી લંબઘન છે તો આ લંબઘનની અંદર આપણે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈના માપ આપેલા છે. તો વારાફરતી આપણે સ્ટેપ બાય સ્ટેપ આ સૂત્રની અંદર મૂકીએ અને એનું સોલ્યુશન કરીએ, બરોબર છે? તો અહીંયા તમે જોજો, તો હું લખું છું, સૌ પ્રથમ આપણે પહેલા જે ગોલક છે એ ગોલકનું કુલ પૃષ્ઠફળ મેળવીએ. તો અહીંયા લખું છું કે ગોલકનું કુલ પૃષ્ઠફળ બરાબર, ગોલકનું કુલ પૃષ્ઠફળ શોધવા માટેનું સૂત્ર આપણી પાસે છે એમ 4 pi r square, 4 pi r square, બરોબર છે? તો 4 ઇન્ટુ પાઈની કિંમત વિદ્યાર્થી મિત્રો તમને બધાને ખબર છે, આપણે પાઈની કિંમત શું લઈએ છીએ? યા તો 3.14 યા તો 22 ના છેદમાં 7. તો અહીં હું લઉં છું પાઈની કિંમત 22 ના છેદમાં 7, બરોબર છે? અને r square એટલે કે ત્રિજ્યાનો વર્ગ આપેલો છે. તો અહીંયા પાછા આપણી ગોલક આપેલું છે તો ત્રિજ્યા કેટલી છે? 3 સેન્ટીમીટર, બરાબર? તો અહીંયા હું લખીશ 3 ઇન્ટુ 3. ઓકે, તો હવે આનું સાદુરૂપ આપીએ એટલે આવું થશે. આપણી પાસે જોઈએ અહીંયા 4 ગુણ્યા 22 ઇન્ટુ 3 ઇન્ટુ 3, બરોબર છે? તો 3 ઇન્ટુ 3 કરીશું તો 9 આવશે. ઓકે, છેદમાં 7. ઓકે, ત્યાર પછી આપણે આનો ગુણાકાર કરીશું, 9 ચોક 36, તો 22 ગુણ્યા 36 છેદમાં 7. હવે વિદ્યાર્થી મિત્રો આપણે થોડું રફ વર્ક કરવું પડશે. 22 ગુણ્યા 36 કરીશું, 22 ગુણ્યા 36, તો અહીંયા શું થશે? 0 3 2 જા 6, 3 2 જા 6, 6 2 જા 12, 6 2 જા 12, 8 13, ઓકે, 2 9 7, તો 792 એટલે 792 છેદમાં 7, બરોબર છે? 792 ના છેદમાં 7. હજી આપણે આનો ભાગાકાર કરીશું એટલે આપને ગોલક છે એનું કુલ પૃષ્ઠફળ શોધવા માટેનું સૂત્ર મળશે. તો જોઈએ, અહીંયા 792 એને ડિવાઈડમાં છે 7, તો 792 ભાગ્યા 7 કરીએ એટલે આપને આન્સર મળશે. જુઓ, અહીંયા 7 એકા 7, 0, ઉપરથી ઉતારીશું 9, 7 એકા 7, 9 માઇનસ 7, 9 માંથી 7 બાદ કરશું એટલે કેટલા વધશે? 2, ઉપરથી ઉતારીશું 2 એટલે 22, 7 તરી 21, બરોબર છે? 22 માંથી 21 બાદ કરીશું તો કેટલા વધે? 1, બરોબર છે? હવે વિદ્યાર્થી મિત્રો, તમને ભાગાકારના નિયમો ખબર છે કે અહીંયા ઉપર એક અંક બચેલો છે નહીં ઉતારવા માટે, બરોબર? તો અહીંયા ભાગફળમાં શું પડશે? 0, બરોબર છે? અહીંયા 0 એટલે કે પોઈન્ટ મૂકીને તમે નીચે 0 ઉતારી શકો છો. આવો ભાગાકારનો નિયમ છે. પછી 7 એકા 7, તો 10 માંથી 7 બાદ કરીએ એટલે કેટલા વધશે? 3, બરોબર છે? ત્યાર પછી હજી આપણે અહીં એક વખત પોઈન્ટ મૂકી દીધો, બરોબર? તો ભાગાકારનો નિયમ કેવો છે કે તમે ગમે એટલા 0 ઉતારવા હોય એટલા ઉતારી શકો છો, બરોબર? તો અહીંયા હું અગેન ફરી વખત એક 0 ઉતારું છું એટલે થઈ ગયા 30, બરોબર છે? તો હજી 7 ના ટેબલની અંદર 30 ક્યાં આવશે? તો જોઈએ, 7 21, 7 ચોક 28, 7 પંચા 35, 35 તો વધી જાય, બરોબર છે? તો 7 ચોક 28, બરોબર છે? તો 30 માઇનસ 28 એટલે 2 શેષ વધશે. તો આપણે અરાઉન્ડ પોઈન્ટ પછીના જે બે ડિજિટ છે 1 અને 4, બરોબર છે, ત્યાં સુધી રાખીએ છીએ. તો અહીંયા ગોલક છે, ગોલક એનું કુલ પૃષ્ઠફળ કેટલું થઈ જાય? 113.14. અને અહીંયા પૃષ્ઠફળ છે અને એકમો બધા શેમાં છે વિદ્યાર્થી મિત્રો? સેન્ટીમીટરમાં છે. તો અહીંયા પૃષ્ઠફળ છે તો એકમ ખાસ યાદ રાખજો, સેન્ટીમીટર સ્ક્વેર આવે, અથવા તો તમે આને એવું પણ લખી શકો કે ચોરસ સેમી, ચોરસ સેમી ટૂંકમાં લખાય ચો સેમી, બરોબર છે? આ પાછું એવું નહીં કહેતા કે આ ચો સેમી એટલે શું, બરોબર છે? ચો સેમી એટલે ચોરસ સેન્ટીમીટર, બરોબર? ક્ષેત્રફળનો જગ્યા હોય, બરોબર, તો એના માપવા માટેનો એકમ છે ચોરસ સેમી અથવા તો ચોરસ મીટર, બરોબર? જે તમને રકમની અંદર આપેલું હોય એ રીતે તમે મૂકી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે અહીંયા ગોલકનું કુલ પૃષ્ઠફળ મળી ગયું છે, બરોબર? હવે નેક્સ્ટ વાત કરીએ શંકુની વક્ર સપાટીનું પૃષ્ઠફળ. તો શંકુની વક્ર સપાટીનું પૃષ્ઠફળ શોધવા માટેનું સૂત્ર તમને યાદ હશે વિદ્યાર્થી મિત્રો. તો શંકુ આકાર છે એની વક્ર સપાટી એટલે કે બહારની સપાટી, બરોબર છે? અહીં લખું છું શંકુની વક્ર સપાટી નું પૃષ્ઠફળ બરાબર. સૂત્ર બોલો વિદ્યાર્થી મિત્રો, સૂત્ર ઉપરથી આપણે કામ લેવાનું છે. સૂત્ર આવડતા હશે તો તમને ખબર પડી જશે, બરોબર? તો અહીંયા ધ્યાન રાખજો, શંકુની વક્ર સપાટીનું પૃષ્ઠફળ એટલે કે બહારની જે સપાટી છે એનું પૃષ્ઠફળ શોધવા માટેનું સૂત્ર આપણી પાસે શું હતું? Pi r l. Yes, pi r l. તો l શું છે? L એટલે ત્રાંસી ઊંચાઈ છે, તિર્યક ઊંચાઈ. આ જે શંકુ આકાર છે એમાં ત્રાંસી ઊંચાઈ કેટલી આપેલી છે? 14 સેન્ટીમીટર, બરોબર છે? અને આ જે છે એ શંકુની ત્રિજ્યા છે, બરોબર, 3 સેન્ટીમીટર. તો અહીંયા આપણી પાસે પાઈ આર એલ છે, બરોબર? આ સૂત્રની અંદર આપણે કિંમત મૂકીએ તો પાઈની કિંમત કેટલી થાય? 22 ના છેદમાં 7 ઇન્ટુ હવે શંકુની ત્રિજ્યા કેટલી આપેલી છે? 3 સેન્ટીમીટર, બરોબર છે? અહીંયા મૂકીશું 3 સેન્ટીમીટર ઇન્ટુ એલ. એલ એટલે કે તિર્યક ઊંચાઈ છે, ત્રાંસી ઊંચાઈ શંકુની કેટલી છે? તો અહીંયા તમે જોઈ શકો છો ત્રાંસી ઊંચાઈ છે 14 સેન્ટીમીટર. તો 14 મૂકું છું, બરોબર છે? 7 2 જા 14, બરોબર છે? 7 2 જા 14. તો અહીંયા આપણી પાસે 2 રહેશે. તો અહીંયા શું બાકી રહ્યું? 22 ગુણ્યા 3 ગુણ્યા 2, બરોબર? તો અહીંયા થઈ જશે 22 ના 22, 3 2 જા 6, 3 2 જા 6. હવે આ બેનું મલ્ટીપ્લિકેશન એટલે કે ગુણાકાર કરીશું તો આપણી પાસે આન્સર શું આવશે? જો 6 2 જા 12, બરોબર છે? 6 2 જા 12, પાછું 6 2 જા 12, 12 ને 1 આપણી પાસે જે વધી છે એ મૂકી દઉં એટલે 13, 132, બરોબર છે? તો આ જે શંકુ આકાર છે, બરોબર, શંકુ આકાર, તો એનું પૃષ્ઠફળ, વક્ર સપાટીનું પૃષ્ઠફળ છે એ આપણે કેટલું મળેલું છે? 132 સેન્ટીમીટર સ્ક્વેર અથવા તો ચોરસ સેમી, બરોબર છે? આવું થશે. તો વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો આપણે સ્ટેપ બાય સ્ટેપ બધા આકારો છે એના પૃષ્ઠફળ મેળવી રહ્યા છીએ, બરોબર? હવે હું અહીંયા જે આપણે લંઘન આકાર છે એ લંઘનનું કુલ પૃષ્ઠફળ શોધવા માટેનું સૂત્ર મૂકીશું. તો વિદ્યાર્થી મિત્રો લંઘનનું કુલ પૃષ્ઠફળ શોધવા માટેનું સૂત્ર શું છે તમને યાદ હશે કે લંઘનનું કુલ પૃષ્ઠફળ શોધવા માટેનું સૂત્ર આવું છે. જો લંઘનનું કુલ પૃષ્ઠફળ, લંબઘનનું કુલ પૃષ્ઠફળ બરાબર સૂત્ર શું છે? 2 કૌંસમાં LB plus BH plus HI, બરાબર છે? આવું સૂત્ર છે. રેડી? તો લંબઘનની અંદર બધી બાજુઓના માપ આપેલા છે. લંબાઈ છે 10 સેન્ટીમીટર, પહોળાઈ છે 3 સેન્ટીમીટર અને ઊંચાઈ છે 2 સેન્ટીમીટર, બરાબર? આ સૂત્રની અંદર આપણે મૂકીશું તો આપણે લંબઘનનું કુલ પૃષ્ઠફળ શોધવા માટેનું સૂત્ર મળશે. જો અહીંયા હું ગણતરી કરું છું, અહીંયા ધ્યાન આપજો, તો આપણી પાસે સૂત્ર આવું છે. અહીંથી હું અહીંયા લખું છું, બરાબર છે? તો ધ્યાન આપજો, 2 LB plus BH plus HI. Okay, અહીંયા 2, હવે L લંબાઈ કેટલી છે? 10, પહોળાઈ કેટલી છે? 3 સેન્ટીમીટર પ્લસ, બરોબર છે? હવે BH એટલે પહોળાઈ કેટલી છે? 3 સેન્ટીમીટર ઇન્ટુ હાઈટ કેટલી છે લંબઘનની? તો લંબઘનની હાઈટ છે 2 સેન્ટીમીટર ઇન્ટુ 2 પ્લસ ઊંચાઈ, હાઈટ પાછી કેટલી છે? 2 સેન્ટીમીટર ઇન્ટુ લેન્થ કેટલી છે? 10 સેન્ટીમીટર, બરોબર છે? હવે આનું આપણે સિમ્પ્લિફિકેશન એટલે કે સાદું રૂપ આપીશું તો આપણે આન્સર શું મળે છે જોઈએ. 2 ઇન્ટુ હવે 10 3 જા 30, 10 3 જા 30 પ્લસ 3 2 જા 6, 3 2 જા 6 પ્લસ 2 10 જા 20, 2 10 જા 20, બરોબર છે? હવે આનું એડિશન કરીશું તો આપણી પાસે આન્સર કેટલો આવશે? જો 2 કૌંસમાં 56, ઓકે, 2 કૌંસમાં 56. હવે આનું મલ્ટીપ્લિકેશન કરીશું 2 ઇન્ટુ 56, તો જોઈએ શું આન્સર આવે છે. 56 ઇન્ટુ 2, તો 6 2 જા 12, 5 2 જા 10, 10 પ્લસ 8 એટલે કે 11. તો આપણી પાસે આન્સર આવે છે 112, બરોબર છે, સેન્ટીમીટર સ્ક્વેર, જે આપણું લંબઘનનું કુલ પૃષ્ઠફળ શોધવા માટેનું સૂત્ર છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આપણી પાસે આ જે છે એ ગોલકનું કુલ પૃષ્ઠફળ શોધવા માટેનું સૂત્રની મદદથી આપણે આનું પૃષ્ઠફળ શોધેલું છે, શંકુની વક્ર સપાટીનું પૃષ્ઠફળ શોધેલું છે, બરાબર છે. ત્યાર પછી લંબઘનનું કુલ પૃષ્ઠફળ શોધેલું છે. હવે એમાંથી આપણે માઇનસ શું કરવાનું છે કે જે આ શંકુ આકાર લંબઘનની ઉપરની સપાટી સાથે એટેચ કરેલો છે, બરાબર, એટલે કે ઉપરની સપાટી સાથે છે, એનું પાયાનું જે પૃષ્ઠફળ છે એ આપણે રિમૂવ કરીશું, તો માઇનસ કરીશું, બરાબર. તો હવે આપણે આ શંકુ આકારની અંદર પાયાનું પૃષ્ઠફળ શોધવા માટેનું સૂત્ર મૂકીશું. તો અહીંયા તમે જુઓ તો હું આની અંદર સૂત્ર લખું છું કે શંકુના પાયાનું પૃષ્ઠફળ, ટૂંકમાં લખું છું, બરાબર છે. પૃ એટલે પૃષ્ઠફળ છે, મૂંઝાઈ નહીં જતા, બરાબર. તો શંકુના પાયાનું પૃષ્ઠફળ, શંકુનો પાયો છે કેવો? વર્તુળાકાર છે, બરાબર. તો વર્તુળનું પૃષ્ઠફળ, વર્તુળનું ક્ષેત્રફળ શોધવા માટેનું સૂત્ર શું છે? પાઈ આર સ્ક્વેર, બરાબર છે, પાઈ આર સ્ક્વેર. પાઈની કિંમત આપણે કેટલી લેવાની છે? 22 ના છેદમાં 7 ઇન્ટુ ત્રિજ્યા કેટલી છે? જો નીચેનું શંકુ છે, શંકુ આકારનો પાયો, એની ત્રિજ્યા 3 સેન્ટીમીટર છે, તો અહીંયા મૂકીશું 3 ઇન્ટુ 3, કારણ કે અહીંયા r square છે એટલા માટે, બરોબર. હવે આનું સાદુરૂપ આપીએ તો અહીંયા 22 ગુણ્યા 3 ઇન્ટુ 3 એટલે 9 અપોન 7, બરોબર. હવે આનું સાદુરૂપ આપીશું 22 ગુણ્યા 9 એટલે કેટલા થશે? જો 22 ગુણ્યા 9 મલ્ટીપ્લિકેશન કરીએ એટલે 9 2 જા 18, ઓકે, પાછું 9 2 જા 18 પ્લસ 1 એટલે 19, એટલે 198 અપોન 7, ઓકે, એટલે કે 198 ના છેદમાં 7, બરોબર. હવે આનું આપણે ડિવિઝન કરવાનું છે, એટલે કે ભાગાકાર કરવાનો છે, તો આપણે આન્સર કેટલો મળે છે એ જોઈએ, બરોબર છે. તો હું અહીંયા ભાગાકાર કરું છું, ધ્યાન આપજો. આપણી પાસે છે 198 છેદમાં 7, તો હું અહીંયા કરું છું 198 ના છેદમાં 7, બરોબર છે. તો 198 છેદમાં 7 છે, એનો આપણે ભાગાકાર કરીએ એટલે 7 ના ટેબલની અંદર 7 1 જા 7, 7 2 જા 14, 7 3 જા 21, બરોબર છે. તો અહીંયા શું થશે? 7 2 જા 14, બરોબર છે. 9 માંથી આપણે 4 સબસ્ટ્રેક્ટ કરીશું એટલે કે બાદ કરીશું તો 5, 1 માઇનસ 1 એટલે 0, ઉપરથી ઉતારીશું 8, બરોબર છે. પછી 7 8 જા 56, બરોબર છે. 7 8 જા 56. આને આપણે સબસ્ટ્રેક્ટ કરીશું એટલે કે બાદબાકી કરીશું તો શું બાકી હશે? જો 8 માંથી 6 બાદ કરીશું તો 2, 5 માંથી 5 બાદ કરીશું તો 0. હવે અહીંયા આપણે ખબર છે ભાગ ચાલશે નહીં, અહીંયા શું મૂકીશું આપણે? પોઈન્ટ મૂકીશું. ઉપર એક બે અંક ઉતરવા જેવું બાકી રહ્યું નથી તો પોઈન્ટ મૂકીશું. અહીંયા આવશે 0, બરોબર. હવે જોઈએ 20, બરોબર છે. તો 7 3 જા 21 થાય, વધી જાય તો 7 2 જા 7 2 જા 14. ઓકે, તો 20 માંથી આપણે 14 છે એ સબસ્ટ્રેક્ટ એટલે કે બાદ કરીશું તો આપણી પાસે રિમાઇન્ડર કેટલું બાકી રહેશે? 6, બરોબર છે. તો અહીંયા આપણો આન્સર અંદાજિત, બરોબર છે, 28.2, બરોબર છે. એ ક્ષેત્રફળ કોનું છે? શંકુના આ ભાગનું છે, પાયાનું, બરોબર છે. તો એ હું અહીંયા લખું છું, એ શંકુના પાયાનું આપણી પાસે છે 28.2 સેન્ટીમીટર સ્ક્વેર, બરોબર છે. 28.2 સેન્ટીમીટર સ્ક્વેર અથવા તો ચોરસ સેમી, બરોબર. તો આ આપણી પાસે બધાનું સૂત્ર છે, એના આધારે બધા ત્રણે ત્રણ આકાર છે, ગોલક, શંકુ અને લંબઘન, એ ત્રણે ત્રણ આકારોને વ્યવસ્થિત સેપરેટમાં અલગ અલગ પૃષ્ઠફળ શોધેલું છે, બરોબર. તો હવે આની અંદર આપણે આ બધાનું શું કરીશું? એડિશન કરીશું. તો હવે વિદ્યાર્થી મિત્રો, હું આ જે છે, બરોબર, એ ઇરેઝ કરી દઉં છું, બરોબર. તો અહીંયા ધ્યાન રાખજો, આપણે બધાનું પૃષ્ઠફળ શોધેલું છે. હવે એનું ટોટલ સમ કરીએ એટલે કે સરવાળો કરીએ તો આપણે શું મળે છે? હું આ ઇરેઝ કરી દઉં છું, જો. ઓકે, બરોબર. હવે પહેલા આપણે ગોલકનું કુલ પૃષ્ઠફળ કેટલું મળેલું છે તો એ લખીએ 113.14 સેન્ટીમીટર સ્ક્વેર પ્લસ, બરોબર, પ્લસ કરીશું. ત્યાર પછી શંકુની વક્ર સપાટીનું કેટલું છે? 132 સેન્ટીમીટર સ્ક્વેર પ્લસ પછી લંબઘનનું કેટલું મળેલું છે? લંબઘનનું છે 112 સેન્ટીમીટર સ્ક્વેર. એ મૂકીશું 112 સેન્ટીમીટર સ્ક્વેર. હવે એમાંથી માઇનસ શું કરવાનું છે? શંકુના પાયાનું ક્ષેત્રફળ. આવું આપણી પાસે સૂત્ર હતું. શંકુના પાયાનું ક્ષેત્રફળ કેટલું છે? 28.2, બરોબર, સેન્ટીમીટર સ્ક્વેર. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આનું સાદુરૂપ આપીશું એટલે સરસ મજાનો 4 માર્ક્સમાં પૂછાય તમારા ધોરણ 10 ની અંદર સેક્શન બી ની અંદર 4 માર્ક્સનો સવાલ પૂછાય એવો સરસ મજાનો સવાલ છે, બરોબર, જરાય અઘરો છે નહીં. હવે આનું સાદુરૂપ આપણે આપવાનું છે, તો સાદુરૂપ આપવા માટે હું આને અહીંયા ઇરેઝ કરી દઉં છું, બરોબર છે. જો અહીંયા આને હું ઇરેઝ કરું છું. ઓકે, તો હવે આપણે આ બધા વેલ્યુ છે એનું શું કરીશું? એડિશન કરીશું. તો અહીંયા આપણી પાસે છે 1 3 2 1 1 2 1 1 3.14, બરોબર છે. આનું આપણે એડિશન કરીએ એટલે સરવાળો કરીએ, જોઈએ આન્સર શું આવે છે. તો અહીંયા આવશે 4, બરોબર છે. અહીંયા આવશે 1, પોઈન્ટ ના પોઈન્ટ, 3 + 2 5, 5 + 2 7, 3 + 1 4, 4 + 1 5, 1 1 1 એટલે 3, તો 357.14, બરોબર છે. તો આનો આન્સર શું થાય છે વિદ્યાર્થી મિત્રો? 357.14, બરોબર છે. આ ત્રણ સમ થઈ ગયો. હવે એમાંથી આપણે શું માઇનસ કરવાનું છે? 28.2 સેન્ટીમીટર સ્ક્વેર, એટલે કે આ કુલ આપણે શોધી નાખ્યું, એમાંથી માઇનસ કરીશું આપણે આ જે સંપૂર્ણ પાયો છે એનું પૃષ્ઠફળ, બરોબર છે. એનું પૃષ્ઠફળ છે 28.2. તો હવે એ માઇનસ કરીશું તો જોઈએ 28.2 છે, એને માઇનસ કરીશું 28.2. ઓકે, તો અહીંયા જો 357.14, 28.2 છે, બરોબર. પોઈન્ટ વાળા સરવાળા બાદબાકી કઈ રીતે કરવા એ પણ તમે સમજી લેજો. અહીંયા 28.2 છે તો પોઈન્ટની નીચે પોઈન્ટ આવવો જોઈએ, 28 અહીંયા મૂકીશું, બરોબર છે? 2 અહીંયા મૂકીશું. હવે જે અંકની નીચે કાંઈ સંખ્યા ના આપેલી હોય એની નીચે આપણે શું મૂકીશું? 0. અહીંયા પણ 0. આનું સાદુરૂપ આપીશું એટલે અહીંયા આવશે 4. ઓકે, ત્યાર પછી 1 માઇનસ 2, 1 માંથી 2 ના જાય એટલે ઉપર દસકો, બરોબર છે? એટલે અહીંયા આવશે 11, અહીંયા આવશે 6, બરોબર છે? 11 માંથી 2 જાય તો કેટલા વધશે? 9, બરોબર છે? તો અહીંયા 9 આવશે, પોઈન્ટ ના પોઈન્ટ, બરોબર છે? પોઈન્ટ ના પોઈન્ટ. 6 માંથી 8 આપણે બાદ ના કરી શકીએ તો ફરી વખત અહીંયા આવશે દસકો, અહીંયા આવશે 4. 16 માંથી 8 બાદ કરીશું એટલે આપણી પાસે વધશે 8. 4 માંથી 2 માઇનસ કરીશું એટલે આપણી પાસે વધશે 2 અને 3 ના 3. તો આપણો ફાઇનલ આન્સર વિદ્યાર્થી મિત્રો એવો મળે છે 328.94, બરોબર છે? આને એપ્રોક્સિમેટ અંદાજિત કિંમત તમારે લખવી હોય તો 329 લખી શકાય. તો 328.94 સેન્ટીમીટર સ્ક્વેર આપેલી ઘન આકૃતિ છે એનું પૃષ્ઠફળ આપણે મેળવ્યું, બરોબર છે? તો કેટલું સરસ મજાનું સરળતાથી તમને સૂત્ર આવડતા હોય તો કામ સરળતાથી થઈ શકે છે, બરોબર? તો આપણી પાસે આપેલી ઘન આકૃતિનું કુલ પૃષ્ઠફળ મેળવી લીધું છે. તો થોડું હું એને હાઇલાઇટ કરી દઉં છું. તમે જુઓ તો અહીંયા તમારો આન્સર, ફાઇનલ આન્સર છે 328.94 સેન્ટીમીટર સ્ક્વેર અને એ અંદાજિત કિંમત તમે આવી લઈ શકો છો. એપ્રોક્સિમેટ વેલ્યુ છે 329 સેન્ટીમીટર સ્ક્વેર યા તો ચોરસ સેમી. એકમ લખવો ખાસ જરૂરી છે વિદ્યાર્થી મિત્રો, કારણ કે આમાં બોર્ડની અંદર પાછળ દાખલાની પાછળ કોઈ એકમ ના લખેલો હોય તો પણ તમારા માર્ક્સ છે એ કટ થતા હોય છે, તો એ પણ તમારે નોટ કરવાની બાબત છે, બરોબર? તો સરસ મજાનું આપણે આ દાખલો છે એ દાખલાનું સોલ્યુશન મેળવેલું છે, બરોબર? તો આવા ને આવા દાખલા છે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોતા રહીશું, કારણ કે દાખલો બહુ મોટો છે અને વિડીયોની લંબાઈ લેન્થ થોડી વધી જાય એટલા માટે આપણે એક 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 દાખલાનું સોલ્યુશન પર્સનલી કરીશું અને આવી જ રીતે સરળતાથી ભણતા રહીશું. તો મારી ચેનલ સાથે એટલે કે JBS education channel સાથે જોડાતા રહેજો અને મહેનત કરતા રહેજો. ફરી વખત નેક્સ્ટ લેક્ચરમાં મળીશું. Thank you, bye bye.